નમસ્કાર શો ટાઈમ માં આપનું સ્વાગત છે ભાવનગર ના અંબાચોક વિસ્તારમાં ઈમામ હુસેન ની જન્મ જયંતિ નિમિત્તે ધાર્મિક અને સામાજિક કાર્યક્રમ નું આયોજન કરવામાં આવ્યું હતું ઇમામ હુસેનની જન્મજયંતિ નિમિત્તે શરબત તેમજ પ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું હતું શ્રદ્ધાળુઓએ પ્રસાદનો લાભ લીધો હતો ઇમામ હુસેનની જન્મજયંતિ નિમિત્તે વિવિધ ધાર્મિક કાર્યક્રમો પણ યોજાયા હતા